આ મેં હમણાં કીધું ને, ભજનમાં બેઠા હોય ને બાપુ, તમારે ઘડિયાળમાં ન જોવું પડે. એક બેન હતા ને, એના ઘરવાળાને કે બાજુના ગામમાં કથા બેઠી કે સાંભળવા જાઉં. એનો ઘરવાળો કે જા ને ભાઈ. કથા સાંભળીને આવી ને આજે એનો ઘરવાળો કે કથા સાંભળવા ગઈ હતી? તો કે હા. એ કે બાપુ હું વાંચતા હતા? એ કે પણ માણા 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 માણા. એ કે પણ બાપુ હું વાંચતા હતા? તો કે એ કે પણ કેટલા બધા માંડવા ને કેટલું બધું રાંધેલું ને કેટલું બધું માણા ખાતું. એ કે પણ બાપુ હું વાંચતા હતા? તો કે એ કે એટલા બધા માણા થોડું સંભળાય, નકરી બહાર બહાર જ રખડી, મારી પાસે જઈ જ નહીં, કથા ક્યાંથી સંભળાય? કથામાં તમે બેહો તો કથા તમારામાં બેહે ને ભલા મને. ચિત્તની શાંતિ, મનની પ્રશંસા, દિલની દાતારી, ગુમડાની રોજ અને ટાઢિયા તાવની ટાઢ એટલું માલકુરથી આવે. દિલની દાતારી હોવી જોઈએ. આ તમને કે આમાં થોડાક નાખો તો બાપુ પૂંછડું ઝાલીને બેઠા કરો, એને દાતારી ન કહેવાય. એ તો ઉમળકો આવવો જોઈએ કરે આવી મોજ અહીંયા આપણે 1000 રૂપિયા ઉડાડવા છે, એ દિલની દાતારી કહેવાય. ભજન છે ને જુદી બાબત છે. રામ ગુમડું હોય ને ગુમડું, દવા લગાડવાની હોય માથેથી મટે માલપાથી ગુમડાનું એવું છે, આ ભજનનું એવું છે, એટલે નથી સમજાતું. બાકી તો બાપુ છે ને શેઠો ન હોય ને એની કોઈ સીમા જ નથી બાપુ. ને કે મને એમ થાય કોઈ થીગડા વાળું લુગડું પહેર્યું, ઓલા કાગળિયા વીણતા હોય એની પાસે 25-25 હજારના મોબાઈલ, મને તો એમ થાય ખારું જીવે એવું આવ્યું હોય કાંઈ. હે હું ઘટે ભલા. આપણી માવડીઓ બાપુ થીગડા ઉપર થીગડા મારી મારીને તમારા ને મારા, અને અત્યારે ફાટલા પહેરવાનું નીકળ્યું બોલો. ઓલા જીન્સના આવડા આવડા માથું માલપા વ્યા જાય, એવડા આવડા ફાંકા વાળા પહેરે બોલો. હવે આપણી માવડીઓને એમ થાય કે આ ફાટલું માલકો દેહ દેખાય છે, થીગડા ઉપર થીગડા, થીગડા ઉપર થીગડા. અને અત્યારે તમે જુઓ તો કે આ પેન્ટ કેટલાનું છે? તો કે 5000નું હોય, આવડા આવડા ફાંકા બોલો, ફાટલા પહેરવાનું આવ્યું. અરે શું ભલા માણા દેહના પ્રદર્શન કરે દુનિયા. અમારે એક દીકરાનો દીકરો એક નાનો છે ને, ભણે છે સુરેન્દ્રનગર, ચોથી પાંચમી ચોપડી ભણે. એને એકવાર એવું પેન્ટ પહેર્યું હતું. મેં એને બોલાવ્યો, મેં કહ્યું અહીંયા બેટા અહીંયા, તાર પપ્પા ક્યાં ગયા? તો કે સુરેન્દ્રનગર. મેં કહ્યું આવે એટલે કહેજે મારે એને વઢવું છે. મેં કેમ? કે પૈસા કીધું ન હોય તો હું આપું બેટા, તને આ ફાટલા પહેરાવે છે આવા? તો મને ઈ એવડું એવડું હતું ને ચોથી ચોપડીમાં છે, મને શું કે ખબર? એ કે દાદા તમને ખબર ન પડતી. મેં કીધું હા. મેં કીધું કેમ? એ કે આને ફેશન કહેવાય, અત્યારે હારા માણા આવી પહેરે. મેં કીધું બટા અમે આવા ફાટલા પહેરી પહેરીને મરી ગયા, અમને ખબર નહોતી કે આવો ટેમ આવશે, નકર તો હાશવીન ન રાખે, અત્યારે અમે પહેરે. અરે ભલા માણા તમે જુઓ આપણા ગઢાની સંસ્કૃતિ બાપુ ખતમ કરી નાખી. તમે જુઓ આજનું વિજ્ઞાન છે એ એમ કે છે કે ફિલ્ટર વાળું પાણી પીવો ને ફ્રીજનું પીવો ને પૂંછડું પીવો ને ઢોકળું પીવો ને. આપણા ગઢા બાપુ આમાં મોટા વડીલો બેઠા એને ખબર છે, જો કે આધુનિકમાં અત્યારે જીવતા હોય ને બહુ ન ખબર હોય. ખેતી કરતા હોય કે માલધારી હોય, એ માલને પાણી પાય ને આમ તલાવડામાં, આઈન પા બાપુ ઢોર પીતા હોય ને આઈન પા માણા પીતા હોય, કોઈ દી આટલા રોગ થયા?
અને કેમ અત્યારનું આ વિજ્ઞાન કેમ તમે કરો તો બાપુ રોગના ઘર ઘરો ઘર નથી. વિજ્ઞાન ખોટું છે એવી મારી વાત નથી, અને વિજ્ઞાન હારે હાલવું પડે, એના હારે જીવવી છે, ક્યાં જવું? પણ આની કોર બળદિયા પાણી પીતા હોય ને આની પાસે આપણો ખેડૂ પાણી પીતો હોય, પણ કોઈ દી બાપુ રોગ ન થયો. તો આ કઈ સંસ્કૃતિ? આપણા ગઢ આવળ ને બાવળ ને એના દાંતણ કરતા હતા, ઠેઠ સુધી શેરડીને શેડા કકડાવતા. અત્યારે કે કોલગેટ વાપરો ને સીબાકા વાપરો, થઈ જાય ગબિયું જેવા મોઢા. અરે સંસ્કૃતિ ખતમ કરી નાખી મારા રામ. ઈ પીસ્યું ગતા હોય ને તે આપણે એમ થાય કે આમનું મોઢું હવારમાં ન જ હોય. તમે જોવો તો ફહળાક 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 કરતા હોય, ઠેઠ દાઢીએથી રેગડા ઉતર્યા હોય, હવારના પોરમાં ભૂંડા લાગે ભૂંડા. અરે બાપુ, જે સંસ્કૃતિ આપણા અમારા બાપુ તો એમ કહેતા, અમારા માજી, અમારા ભાઈને, અમારા ભાભી સાહેબને એવું કહેતા કે ઉદરમાં સંતાન હોય ને ત્યારે જેવું તેવું બોલાય નહીં, જેવું તેવું ખવાય નહીં, ગમે એના ભેગું બેહાય નહીં, ગમે એવી વાત કરાય નહીં, આનો પ્રભાવ સંતાન ઉપર પડે. અંગોઠા સાફ હતા, વિચાર કરજો, આટલું નોલેજ હતું. અને બાપુ ખાવા કાંઈ નહોતું ને તો ગરીબ માણસને કોઈ દી કોઈએ પાસા નથી વાળ્યા. અને અત્યારે મૂક્યાનો માર્ગ નથી, માગણ આવે તો ડેલીઓ આડી કરે. અરે શું ભલામણા, તમે જુઓ તો આપણા ઇતિહાસ તો જુઓ. અરે સીબી રાજાને ને હોલાને શું હગું થતું હતું? આટલા બધા બેઠા, મને કોક તો કયો, સીબી રાજાને ને હોલાને હગું શું હતું? તમારી ને મારી તાકાત નથી બાપુ. હું તો એમ કહું છું કે સગાળ સાહેબ દીકરો કાપ્યો ને, કોક આંગણે અતિથિ આવે ને એને બાપુ ધરીને રોટલો ખવડાવી દો તો સમજી લેજો કે દીકરો કાપીને જ ખવડાવ્યો છે. આંગણે બતાવો પરબડી, ઈ પંખી પાણી પી જાય, એમાં કોક દી આવશે હંસલો, તેથી પરબડી પવિત્ર થાય. બાપુ 24 કલાકમાં મહાપુરુષો કહે છે, એક વખત તમારા ઘરે ઈશ્વર આવે છે, આવે છે ને આવે છે, પછી કૂતરો હોય, કાગડો હોય, ભૂંડડું હોય, સાધુ હોય, ગમે એવો હોય, એક વખત બાપુ ઈશ્વર આવે છે, આવે છે ને આવે છે, એ તમે બાપુ ખવડાવ્યા જાઓ, એમાં કોક દીક મારો નાથ આવી જાય, તેથી તમારું ને મારું કામ થઈ જાય. બાકી કાંઈ કરવાની જરૂર નથી. આપણે નહોતા ને તોય આ દુનિયા હાલે છે, આપણે આવ્યા છીએ તોય હાલે છે, અને વિયા જઈશું તોય હાલશે. વજન કોઈની માથે છે નહીં, બધા લઈ લઈને ફરે. મેં આ ખેતર લીધું, મેં ટ્રેક્ટર લીધું, મેં વાડી કરીને, તો જા તાર લેતો જાય ને બીજા વાપરશે. એટલે કાંઈ લઈને નથી આવ્યો, હું ઠેકડા ભરે હરિયો હરિયો. આની માટે બાપુ સંસ્કારની જરૂર છે. અમારા મોટા બાપુ તો એવું કહેતા, એ કે તમારા ઘરે મહેમાન જેથી ઓછા થાય ને તેથી સમજી લેજો કે તમારો દી મોળો ઉગવાનો હોય તો જ તમારા ઘરે મહેમાન ઓછા થાય. મહેમાનથી કોઈ દી રાંકા વેડા ન કરવા, એમ રોટલાથી કોઈ દી ભિખારી વેડા નહીં કરવાના.
એમ બાપુ દિલ કંઈક હોવું જોઈએ, એનું કાળજું કંઈક હોવું જોઈએ. અડધી રાતે બાપુ બારણું ખખડાવે ને આપણું બૈરું કે આપણા દીકરાની વહુ આપણે કહી કે ભાઈ 5 મહેમાન આવ્યા છે, રોટલા કરવાના છે ને બાપુ ફટોફટ રોટલા બનાવવા, સમજી લેજો કે ઈશ્વર તમારા ઘરે છે. બાકી વાસણ મળે ખખડવા, તમને એમ ન કહીએ કોઈક વયા જાઓ ને ઓલા રાંધે ને ચા જવું અમારે. એ તો મારો નાથ જો આબરૂ રાખે તો રે એવું છે, બાકી કોઈની તાકાત નથી રામ. બાકી તો મેં હમણાં કીધું, મેં ધોકા બહુ પસાડ્યા, સારું થયું મારે જીડ્યોના સમય મળ્યો ને વળાંક વારી ગયા, સારું થયું. આ અમને આખી દુનિયા સાંભળે. મારું તો આ ચમ હાલ્યું એ મને ખબર નહીં. મને એમ થાય મારે બધું છે કંઈક હશે. આજ અમારે આપણો સુપ્રસિદ્ધ બાપુ કલાકાર પાલુભા ગઢવીની બાપુ આજ મારે મુલાકાત થઈ. એના નામ ઉપર એકવાર જોરદાર તાલીથી બતાવી લ્યો. પાલુભા ગઢવીને બાપુ હું ઘણી વખત એની વાતો સાંભળેલી, એના વિડીયા મેં જોયેલા, પણ મારે મુલાકાત નહોતી થતી. જો કે પાલુભા ગઢવી ભચાઉથી આગળ છે એમની ફેક્ટરી, પણ અમે ભૂલા પડ્યા. ભચાઉથી આની પર વળવાનું હતું, પણ ભગવાને અમારું ભેગો કરવાનો છે ને, તે અમે અહીંયા પાલુભાની ફેક્ટરી સુધી અમે આગળ વી ગયા. પછી અમને ખબર પડ્યું ખારો પાછળ રહી ગઈ. બાપુ એવો સુપ્રસિદ્ધ બાપુ કવિરાજ પાલુભા ગઢવીની આજ મારે મુલાકાત થઈ. મારો તો એમ થયું, મેં કીધું આજ ખારો હું આવ્યો ને મારો બાપુ ફેરો સફળ થઈ ગયો બસ. એવા આવા આવા અને એ તો બાપુ નારાયણ બાપુ, કાનદાસ બાપુ અને લક્ષ્મણ બાપુ ભેગું જેને મોજ કરી હોય, જેને આનંદ કર્યો હોય, એવા બાપુ છે ને હવે ગોત્યા જડે એવું નથી. ક્યાંક ક્યાંક બાપુ આવા દીવા છે, સમજી લેજો. હું તો બહુ રાજી થયો. અને અમે એમની ઓફિસમાં ગયા ને અમને બેને સાલ ઓઢાડીને અમારું સ્વાગત કર્યું. મેં કીધું પાલુભા આવું ન હોય, પણ હું તમને મેં કીધું નામ તમારું ઘણા ટાઈમથી સાંભળ્યું હતું, પણ એમાં આને કીધું મને કે એમની ઓફિસ અહીંયા છે. મેં કીધું તો આપણે જો સમય હોય ને એમને ટાઈમ હોય તો મેં કીધું મળતા જાય. અને અમે મળ્યા બાપુ, મારી કહું તૂટવા માંડે કે વાહ દોસ્ત, વાહ કવિરાજ, વાહ કવિરાજ. હું તો દિલથી એને સલામ કરું છું કે વાહ મોજ. બાકી આવું નામ હોય ને એ બાપુ સીતારામ નથી બોલતા, સીતારામ. પણ જેને જીરવું છે, મારો કહેવાનો મિનિંગ જેને જીરવી જાણ્યું છે, અને આ જીરવે એની જ મજા છે. 5 કિલો ખાઈ જાય ને પછી જીરવી ન કરે બહાર જઈને હોક હોક કરે તો આ ખાધું કહેવાય? એ જીરવવાની જરૂર છે બાપુ. એવા બાપુ સમર્થ કવિરાજ પાલુભાની આજ મારે મુલાકાત થઈ, બહુ રાજી થયો, બહુ રાજી થયો. એટલા જ માટે કહું છું, કાંઈક તમારું બેલેન્સ પડ્યું છે ને તો આવા પુરુષો તો બાપુ ગમે. આ સ્ટેજ બાપુ મારા સુધી હોય ને કે મેં કીધું મારો તો ઇતિહાસ બાપુ હાવ ખરાબ છે, પણ આ સ્ટેજ સુધી આવી અને મને અહીંયા આવ્યા પછી આની ડિટેલ મેં જાણી, મને એમ થયું વાહ મારા નાથ. આ બારોટજી હારે, કવિરાજ હારે, આ બધું બાપુ અજાણ્યા ચહેરા, પણ છતાંય બાપુ આમ દૂધમાં હાકળ ભરે એમ ભળી જાય તે મને એમ થાય કે આ મારો નાથ કયો, આ કોણ આ બધું હેન્ડલિંગ કરે છે.
નકર અમે જે બહાર જઈએ ને તો અહીંયા બહાર શું કે અમને, હાલો હાલો અમારે ઘરે પગલા પડાવવા, તમારા પગલા. એટલે મેં કીધું, અમે સંતો નથી. એ કે ના ના, અરે તમે તો દરબાર બાબુ, તમે બહુ સારું બોલો છો ને તમે ફલાણું ઢોકળું, તમારા પગલા પડાવવા લઈ જવા. એટલે અમને લઈ જાય. અને ઘરે જાય ને તો બૈરે એમ કે બહાર ઉભા રહેજો, પોતું કર્યું છે, પગલા પડશે. તો આપણે તો મારા બેટું અમારું મગજ ચારે કામ કરતું બંધ થઈ જાય કે પગલા પડાવવા આટું માણા ઢળી ઢળી લઈ જાય ને ઘરે પગલા પાડવી તો બૈરા ના પાડે. ભાઈ હાચું શું હજી મને નથી નક્કી થતું, અહીંયા સુધી હું કેમ પડી ગયો એ મને ખબર નથી. હું તો જ્યારે જ્યારે કહું પણ બહાર તો અમારા પડાવે છે કે બહાર ભલે પડાવતા હોય, અહીંયા અમારે ઘડીએ ઘડીએ પોતા મારવાની નવરાશ નથી. બાપુ સમજાય એવું નથી, કારણ કે આ બધું છે ને એક ગામની બાજુમાંથી પતિ પત્ની દીકરી ત્રણે નીકળ્યા. એટલે દીકરીએ કીધું કે ટેરવા મીઠા છે, એની માએ કીધું કે ટેરવા કરતા તુંબડું મીઠું છે, એના બાપે કીધું કે ટેરવાય ઠીક તુંબડું ઠીક, કડવું છે ને એ મીઠું છે. હવેલી ઉપર મહારાજા ઉભા હતા ને એ વિચાર કરે કે અમારા બેટા શેની વાતો કરે, કડવું મીઠું તુંબડું મીઠું આ બધું શું છે? એક સૈનિકને મોકલ્યો કે ઓલા ત્રણે હાલા જાય એમને બોલાવો. બોલાયો. એ કે તમે હમણાં શેની વાત કરતા હતા? એની દીકરીએ કીધું કે એમાં ઓયલું નહીં, એની માં કે મૂંગી રે, ઓયલું હોય તો ઓયલું હોય. એ કે બે મૂંગી રહ્યો, ઓયલા વગરનું ઓયલું છે. રાજા કે હજી આ એક વાતનો ખુલાસો નથી કર્યો, બીજું હું ટપકે? એ કે શેની વાત કરતા હતા સીતા? એ કે અમે ઘરની બાજુમાંથી નીકળ્યા, અહીંયા ભજન હાલતા હતા, સંતવાણી હાલતી હતી, અને ભાઈ જો ઉસ્તાદ બાપુ તબલા ઉપર જે ટેરવા ફરતા હતા, મારે સીતારામ વાહ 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 પ્રભુ વાહ, બસ તમે મારા ભગવાન બસ. એ કે તબલા ઉપર જે ટેરવા ફરતા હતા ને મારી દીકરીએ કીધું ટેરવા મીઠા છે. ભજનમાં રામસાગર વાગતો હતો, રામસાગરના સુરની સુરાવલી ઈશ્વરારે એક થતી હતી. મારા બૈરાએ કીધું તુંબડું મીઠું છે, અને મેં એ કીધું તું કડવું છે એ મીઠું છે. નરસિંહ મહેતાનું કડવા નામનું પદ ગવાતું હતું, મેં એના વખાણ કર્યા હતા. તો કે એ તો બધું ઠીક, પણ ઓલું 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 હું તમે વાંહે કર્યું? કે બાપુ એ રહેવા દો ને, નહીં કહેવું પડશે. તો રાજા દીકરીએ કીધું કે મારા બાપા નહીં બોલીએ કે હું કહું, હું તો એની એ દીકરી છું ને તમારી એ દીકરી છું. મેં એ કીધું તું ઓયલું નહીં, આ જનાવર નહીં, રાજા જેવો રાજા પ્રજાની વાતને સમજી ન કે આને રાજા કોને બનાવ્યો? મેં એ કીધું તું ઓયલું નહીં, આ જનાવર નહીં. મારી માએ કીધું ઓયલું હોય તો ઓયલું હોય, જનાવર હોય તો કે પૂંછડું હોય. અને મારા બાપાએ કીધું તો ઓયલા વગરનું ઓયલું, આ પૂંછડા વગરનું જનાવર છે, તમારે મારવા તારવા તમારા હાથની વાત. એમ સમજાય નહીં તો બાપુ એવું નથી લાગતું ઉપર થઈને જીવું એમ સમજવાની. મારું કહેવાનો મિનિંગ, એક દૂધ હોય દૂધ, તમે એમાં દીવો કરો તો ન થાય, ને ઘી એમાં જ પડ્યું, એને મંથન કરવું પડે. મંથન કરીને બાપુ ઘી નીકળે ને પછી એમાં દીવો કરો ને તો થાય. આ વસ્તુ એવી છે, ભજનનું છે ને મંથન હોવું જોઈએ. અને આ મંથન ક્યારે થાય? ચારે બાજુથી વંટોળિયા છે ને કોઈ ધણી ન થાય ને પછી. આ હું ઈ પીરિયડમાંથી નીકળ્યો છું ને એટલે, નકર આ ધોકા પસાડતા હોય એ ભજનમાં હોય.
પણ આપણા જેથી આપણને નડ્યા ને, આપણી 100 રૂપિયાની આબરૂ નથી, તમને જે લાગતું હોય. અને મેં અમારા ગુરુ મહારાજ પાસે વાત સાંભળેલી કે પોતાના નડે ને એટલે સમજી લેજો, ઠાકર તમારા ત્રાજવી આવ્યો હોય તો જ આપણા આપણને નડે ને, કે આખી દુનિયા ઓળખે ને આપણા આપણને ન ઓળખે. હે, પ્રહલાદને કોણ નડ્યું? એનો બાપ. મીરાને કોણ નડ્યું? રાણો. નરસિંહ મહેતાને કોણ નડ્યું? એની નાય. આ પાંડવોને કોણ નડ્યું? એના ભયું. પોતાના નડ્યા પછી જ ઇતિહાસ થયા. એટલે આપણા આપણને નડે ને એટલે બહુ રોદરા ન રોવા, સમજી લેવાનો ભગવાન ત્રાજવી આવ્યો હોય તો જ નડે. ને કે આ ખારોઈમાં બાપુ અહીંયા કોઈ નથી ઓળખતું ને આટલી મેદની બાપુ મારી ઓળખીતી થાય, આટલા જણા મને સાંભળે તો ઓલા નો સાંભળે મને હું ફેર પડે ભલા મને? હે, એટલે જ બાપુ જાડેજાને સતી તોરલે વાણીમાં કીધું કે જાડેજા, દેશી મળે આપણા દેશમાં, પરદેશી નારે નો હોય પ્રીત. ઈ ઓલા નથી સમજતા ને ઈ પરદેશી છે. અને આ તમને દુનિયા ભલે પરદેશી કે, પણ આ તમે મારી વાતને સમજી શકો ને, આ મારા હગા, આ મારા વાણીમાં બાપુ ઈ તોરલે કીધું જાડેજાને કે સદગુરુના દેશમાં માન સરોવર હંસલા બેઠા એની પાળ, મોતી ચરે હવા હવા લાખના. આ વાતો બાપુ છે ને મંથન કરો તો જ મજા આવે. આ છે ને આ રહ્યું એ માન સરોવર છે, તમે બેઠા છો ને આ બધા હંસ છો, અને અમે છે ને બાપુ મોતી નથી, પણ અમારા પાસેથી જે સંતોની આપેલી મોતી જેવી જે વાણી છે ઈ બાપુ તમે ખાવા વાળા હંસ છો. બાપુ વાણી કંઈક જુદી છે, તમને મને સમજાય એવું નથી. ઘણી બધી વાતો કરવી છે પણ કલાકારો ઘણા બધા બાકી છે, એટલે તમારી જેવી મોજ હશે એવું પછી જો આનંદ આવશે તો ફરીને આપણે બેસું. પણ આ એક ભજન પૂરું કરી અને પછી બેનને સાંભળવા છે, બીજા ભાઈ છે એમને સાંભળવા છે, સારા સંતવાણીના ગાયકો. જોકે બાપુ મને બહુ મજા આવી ખરેખર, અને હું તો એમ કહું તમારો દિલથી આભાર માનું છું કે કાંઈ પણ મારી ભૂલચૂક થાય માફ કરજો. અને બીજા નંબરમાં સુરેન્દ્રનગર જિલ્લો અને વઢવાણ તાલુકો અને ખમિયાણા ગામ, કોક દીક બાપુ એન પા ભૂલા પડો તેથી મહેમાન થાજો, બસ આ મારી ભલામણ છે. હું એવું નથી કહેતો કે તમે કોઈ કપાણ્યા સેડ્યા હોય ને આવું અડધી રાતે બાપુ અનોપસીનું બારણું ખખડાવવાની છૂટ અને આવકાર ન મળે તો આપણે ભજન ગાવાનું બંધ કરી દઈશું. હા, અને બાપુ તમારા અહીંયા કોક આવે ને તો બાપુ એ હિસાબ આ રાખજો, કોઈ દી મારો ઠાકર કોઈ દી ખૂટવા ન દે, લખી લેજો. કોઈ દી કોઈ આંગણે આવે ને બાપુ કોઈ દી રાંકા વેડા ન કરતા, બસ એ જ મોટી કમાણી છે. બાકી તો પૈસા તો આખી દુનિયામાં ઘણાય છે, પૈસાનો પાર નથી. પણ બાપુ હારી કમાણી ન હોય ને ત્યાં સુધી આવા હારા કામ થઈ જ ન શકે, એની માટે કમાણી જોવે. એટલે સવારામ કહે છે, પચમ ખડકીમાં જાગીને જોયું જળહળ જળકે છે જો, ચંદ્રભાણ જાઉ લીટીને આવે, તું તો ગગન મંડળમાં ચડી ગયો. સવારામ બાપાએ બાપુ આ ગગન મંડળ છે ને, આ તમારું ને મારું સર મસ્તક છે ને બાપુ, દેહની જ વાત કરી. અમુક મારી વાતો છે ને ભાઈ, તમને સમજાશે નહીં, પણ થોડુંક મને હાંસવી લેજો, કારણ કે મને ગુરુમુખની વાણીમાં મજા આવે છે, એટલા માટે હું આ વાણી કરું છું. કારણ કે મહાપુરુષો, હું તમને સમજાવતો જાઉં, આ મહાપુરુષો કહે છે ને ગગન મંડળ આને કહે છે. આ સાંડલા આ શું કામ કરે લ્યો, વાહામ કરે તો ન હાલે. આ સાંડલા કરવાનું ચાલુ કર્યું તો કંઈક તો નક્કી કર્યું છે ને. તમારે વાડી કરવી છે, બહાર ગામ જવું છે, વાહન લેવું છે, ફેક્ટરી કરવી છે, વિચાર બધા આમાંથી આવે. આખું સબસ્ટેશન આય છે. પગમાં કાંટો વાગે ને ખબર આય પડે. જો દેહમાં જ બાપુ જરૂર છે જોવાની, બહાર આંટા મારવાનું કાંઈ છે જ નહીં. એક મંદિરમાં તમે જાઓ ને અને મૂર્તિ હોય, એની સામે તમે બે હાથ જોડો, તમારી આંખો બંધ થઈ જાય. ઈ મૂર્તિ હોત એમ કહે છે કે આંખો બંધ કરીને માલપા જો, આય તો તે મને બે રહ્યો, હું તને શું દઉં? જોવાની જરૂર માલકોર છે. એટલે કહે છે ભાણ કે તું ભટકીશ નહીં, મથી લે તારા અંતરમાં, ઠીક કરીને બેહી જા, પછી કરવું પડે નહીં કાંઈ. તમે બાપુ ધારો, આ જેટલું દેખાય એટલું બધું માણાએ ઊભું કર્યું છે કે ભગવાને? હે, આ પેટી કયો, આ તબલા કયો, હાર્મોનિયમ કયો, બેન્જો કયો, આ આખો આખો શેડ કયો, લાઇટ કયો, આ બધું ઊભું તો માણાએ નથી કર્યું. તો હું એમ કહું છું કે તમે અમને બોલાવ્યા ને અમે આવ્યા, તો ઈશ્વરને બોલાવવાનું ન આવે? પણ એનો પ્રેમ જ નથી બાપુ, એનો ભાવ જ નથી. આપણે 500ની નોટનો ડટ્ટો હોય ને બાપુ, એમાં આપણે ગણતા હોય અને કોક આપણને બોલાવે તો બોલવી કેવી સુરતા લાગી જવી હોય કે એકાદી નોટ વધી જાય છે તો, એકાદી નોટ આમ થાય છે તો. આવી સુરતાની જરૂર છે બાપુ. એને બીજું કાંઈ કામ નથી, તમે બોલાવો એની રાહ જ બેઠો છે. પણ આપણી સુરતા નથી બાપુ. સુરતા હોય ને બાપુ એ તરત જ આવે. જોકે આવા ભગીરથ કાર્ય બાપુ એ જ કરાવે છે. આપણે તો નિમિત્ત માત્ર છીએ. જે બધા આયોજકો છે એને દિલથી સલામ કરું છું કે આવડા મોટા મેળામાં આ બધા આયોજકો એને હું પ્રેમથી બાપુ સ્વીકાર કરું છું ને સલામ કરું છું કે આવા ભગીરથ કાર્ય કરો છો એ બદલ ખૂબ ખૂબ ધન્યવાદ. તમારા માતા પિતાને હો હો હપરી સલામ કરું ભાઈ, ખરેખર ધન્યવાદને પાત્ર છો. એટલે સવારામ કહે છે કે ગગન મંડળમાં ચડીને ગોય, આમાં ગોતવાનું છે, બહાર ક્યાંય ગોતવાની વાત નથી. તમે કાંઈ પણ ખોટું કરો ને, એક વખત બાપુ અંદરથી અવાજ આવે કે રહેવા દે, ખોટું છે, આ ન કરે. પણ મન તમારું ધજાની પૂંછડી જેવું હોય, મન જો ઠેકડા મારે ને તો બીજી વખત ન કે. અને બીજી વખત બાપુ તમે કરો ને એટલે વાહા ભાંગી જાય એ ભેગું. એટલે આત્મો કે નહીં કરાય. મીરાબાઈએ કીધું ને, આત્માને ઓળખ્યા વિના લક્ષોરાશી નહીં મટે, તમારી ભ્રમણા ભાંગ્યા વિના ભવના ફેરા નહીં મટે. મને તો એમ થાય કે આ ભવ ભવની વાતો મને નથી ખબર પડતી, તમને પડતી હોય તો વાંધો નહીં. મને એમ થાય કે ભવનું કાંઈ ખોડવાની જરૂર નથી. ઓલા ભવમાં આમ ને ઓલા આ મળ્યો એ ભવ સુધારી લ્યો ના મોળો છે. હે, કાલની ખબર નથી ને ભવની હું ખોડવી.
ને કે તમે જવાના ગમે ત્યાં હોય, આવ્યા ક્યાંથી? મને આમાંથી કોકને ખબર હોય તો હું શું વાત કરો તો તમે આવ્યા છો ક્યાંથી? તો હવે આ બધા શું કામ મારી પાસે ઊંડું ઉતરવું જોઈએ? આ મળ્યો એ ભવ મોળો છે. અત્યારે કાંઈ ઘટતું નથી, આના જેવો ભવ બીજો. આ રહ્યું ને સ્વર્ગ છે. સ્વર્ગ વર્ગ છે, ગોતવા આંટા ન મારતા. ઘણા નથી કહેતા ઉપર સ્વર્ગમાં ઇન્દ્ર ભગવાન સોનાના સિંહાસન ઉપર બેઠા છે, ઇન્દ્રની અપસરાયું નાચ કરે છે, અહીંયા ફુવારા છે, તો અહીંયા કોઈક જી આવ્યું હોય તો કોણ મારીના પગ ઝાલવા? જી આવ્યું કોઈ? આ બધું આમ જ હાલે છે. આ રહ્યું ને આ સ્વર્ગ છે. મેં તમને પૈસા આપ્યા છે, હું બોલું હું તમે સાંભળો છો. સ્વર્ગ વર્ગ છે, ગોતવા જવાની જરૂર નથી રામ. એટલા માટે કે છે, ઉલટા પવનમાં આનંદ વર્ત્યો રમતા દિન રાત, દાસ સવો ફૂલગરજી ચરણે અંબિકેને કરીએ વા. અરે મારા બાપ, સંતો તો રોયા છે કે હું ને ઈશ્વર તો રાત ને દી ભેગા રમતા હતા, પણ કોઈક પૂછે તો કહું ને, કોઈ મને પૂછતું નથી. સંતોના તો રુદિયા રોયા છે ભલા માણસ. જેસલ જાડેજાની વાણી કે રોઈ રોઈ કોને સંભળાવું, મારો રુદિયો રોવે માયલો ભીતળ જલે. અરે દાસ સતાર બાપુની વાણી એમ કે જેને જેને કહું એ કયું નો માને, મૂર્ખો ઘણી મને મારે છે લાતું, નથી રહેવાતું હવે નથી રહેવાતું. અરે અમરમાની વાણી એમ કે હાલ રે ફકીરી મારી દેવાંગી વિના. બાપુ તમને ને મને હજી સાંટોય નથી પડ્યો ભલા.